કયા કયા વ્યક્તિઓ જેલમાં છે પહેલી વાત તો એ આ જેટલી બી કરુણિકાઓ બની દુર્ઘટનાઓ તો તમે જેની સામે કેસ કર્યો એ લોકોની સ્થિતિ આજે શું છે જે આરોપીઓ છે કેટલા જેલમાં છે કેટલા જામીન ઉપર છે કોઈને સજા થઈ કે નહીં આગળની શું પ્રક્રિયા થઈ એમ આપ જેમ કહો છો એમ કે શાસકો એટલે કે વહીવટી તંત્રની સાથે શાસન કરતા દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તો એના મેયર હોય આ વિસ્તારના ધારાસભ્ય હોય આ વિસ્તારમાં જે મંત્રી હોય તે સંસદ સભ્ય હોય તે બધાની જવાબદારી થાય નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય કારણ કે પ્રજાએ અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાલ વિકાસ મંત્રી ચાર દિવસ પછી દેખાયા અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા ત્રણ દિવસ પછી દેખાયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી કે શું સ્થિતિ છે એટલે એકબીજા પર જોડવાનો પ્રયત્ન કરે છે તો પ્રજાતંત્રમાં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ જોડે રહીને કામ કરાવવું જોઈએ કે ભાઈ આ કરો આ ખોટું છે તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કંઈ ખાનગી હોય તો એમને પણ આ ખાડા કાન કર્યા કહેવાય તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય પછી એ કોર્પોરેટર હોય મેયર હોય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલી નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે એટલે આપણા માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહીવટી પક્ષની સાથે રાજકીય જેને કહેવાય સત્તાધારી પક્ષ એ શું અજાણ્યો હતો એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માગું છું અને પ્રજાએ એનો જવાબ લેવો જોઈએ પ્રજા એ પણ જાગૃત થઈ અને આ લોકો જ્યારે પણ આવે ત્યારે એમના પ્રશ્ન પૂછવો જોઈએ જે પ્રમાણે અવાજ નથી કરી શકી તો સતત એના માટે એના વતી સરકારને તંત્રને સતત આપે જાગૃત રાખ્યું છે સતત એના ઉપર દબાણ રાખ્યું છે કે સાચી સાચી દિશામાં યોગ્ય રીતે સત્વરે તપાસતા એના માટે મીડિયાને હું જશ આપું છું અને મીડિયા એના માટે ધન્યવાદને પાત્ર છે આ બધા પણ એના માટે ધન્યવાદને પાત્ર છો કાલે મેં એવું સાંભળ્યું કે મીડિયા તરફથી એક કાંઈક હતું શોકસભા કે શું હતું બેસણું મીડિયા તરફથી પણ કાંઈ હતું ને કાલે શ્રદ્ધાંજલિ એટલે એ પણ એક નોંધની વાત છે કે અત્યાર સુધી બધા જ બનાવોમાં બધી સંસ્થાઓ કે પક્ષ જે કાંઈ સેવાના કામ કરતા હતા સંસ્થાઓ કોઈ જે નથી કરી શક્યા એ આપે કર્યું છે એટલે આ એક મહત્વની વાત છે બીજી મહત્વની વાત તો કરણસિંહભાઈ કરી પણ છતાં પણ સરકારે સીટની રચના કરી આપણે કોઈ વ્યક્તિગત શંકા કુશંકા નથી કરતા પણ આ જ સીટ આગલા બનાવવામાં હતી આ જ આગલા બનાવવામાં હતી અને એ સીટ છે એ કોઈ અધિકારીના વળપણ હેઠળ છે તો એ અધિકારી તો સરકારના સચિવ નીચે છે મંત્રી નીચે છે એટલે અહેવાલ છે એ કેવો બને સરકારની ખરેખર ઈચ્છા હોય મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટી તંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય બધાની તટસ્થ તપાસ થાય બધાની તટસ્થ તપાસ થાય કારણ કે આના પેલા કાલે પ્રશાંત દયાલનો વિડીયો આપે બધાએ જોયો છે જગદીશભાઈ મહેતા પણ કીએ છે બરાબર તો એ બધી વસ્તુઓની તપાસ તો થવી જ જોઈએ તો તપાસ તટસ્થ રીતે કોણ કરશે તો અમને ન્યાયાધીશ ઉપર આપણને બધાને શ્રદ્ધા છે એટલે ન્યાયાધીશના વળપણ હેઠળ થાય તો એવી એક અમારું સૂચન અને વિનંતી છે એટલે અમારી એવી વિનંતી છે કે સરકારને બધા માટે આ એક સત્ય છે પ્રજાને બધા માટે કે બે એના કરતાં પણ ઉપરની ઓથોરિટી અથવા તો વધારે ભરોસાપાત્ર ઓથોરિટી ન્યાયતંત્ર કહેવાય તો એને કામગીરી સોંપાય એવું અમારું સૂચન અને વિનંતી છે પછી સરકાર એમાં જે નિર્ણય નિર્ણય અમે એટલે જ જ સરકાર લેવાનો હોય છે એટલે એમાં કોર્ટ પિક્ચર પિક્ચરમાં નથી આવતી કોને તપાસ સોંપવી બાકી તો કોર્ટ એનું કામ કરે છે કોર્ટ સક્રિય છે જ આમાં

રાજકોટમાં એક એડવોકેટ એવી અરજી કરી હતી કે જે અધિકારીઓ છે કાયદાકીય કોઈ વલણ દેખાડ્યું નથી એટલે આપની પાસેથી એ અપેક્ષા છે કે ભાઈ જે પદાધિકારી જેમ કે અધિકારીઓ છે એ પદાધિકારીઓના આદેશ વગર તો કઈ કરવાના નથી એ તો સૌ કોઈ જાણે દીધું છે અને આ ન્યાયની વાતમાં બધું જ આવી જાય છે એટલે જ આપણે ન્યાયની વાત કરીએ છીએ કરણસિંહે ઓલરેડી કહી દીધું છે કે જે કોઈ આમાં હોય એ બધાની સામે કાર્યવાહી થવી જોઈએ અને પહેલાં આઈડેન્ટિફાઈ થવા જોઈએ કે કેટલા લોકો જવાબદાર છે મૂળ વાત એ છે કે બતાવી દેવું કે પચાસ અધિકારીઓ છે બધાના નિવેદન લીધા એટલે એના સામે એક્શન લેવાશે એવું નહીં આ પાંચ અધિકારીઓ જવાબદાર છે એક સાત છે આ પાંચ પદાધિકારીઓ નિર્ણય લેવામાં ભાગીદાર છે અથવા એની સાથે જે કાંઈ એમનું હોય તો એ આઈડેન્ટિફાય થાય કે આ પચીસ જણા અને એ પચીસ જણા માટે એવી જોગવાઈ થાય એવા એના માટે પગલાં થાય કે કાયમ માટે પ્રજાને પણ એમ થાય કે ન્યાય મળ્યો એ આપણો હેતુ છે પછી અસરગ્રસ્તોને વળતર માટે તો કરણસિંહભાઈએ કહી દીધું છે છતાં પણ છતાં પણ અમે બે પરિવારોને જે મુલાકાત લીધી બીજા બધા પરિવારોની પૂરેપૂરી વિગત અમે મેળવવાના પૂરેપૂરી વિગત પછી પાંચ પરિવારો હોય કે દસ હોય એને એવી જરૂર હોય અત્યારે સિદ્ધપુરાને ત્યાં અમે ગયા એના ચંદુભાઈ ચંદુભાઈને ત્યાં ગયા તો બંનેના પરિવારની એવી સ્થિતિ છે કે એના બાળકોને હવે કઈ રીતે ભણાવવા બંનેના કર્મચારી એમાં હોમાઈ ગયા છે અથવા તો એમાં ભોગ બન્યા છે તો એને બહુ મોટે મુશ્કેલી છે તો એના જે નાના બાળકો છે એનું ભણતરનું શું એમનોય સવાલ હતો આપણી બધાની પણ એ જ ચિંતા છે તો આવો આખો એક અમે અભ્યાસ અથવા તો એની વિગતો બધા જ પરિવારની મેળવી અને પછી જે કાંઈ રજૂઆત કરવાની એ સરકારમાં કરશું કે ભાઈ આટલા પરિવાર છે એને સ્કૂલ ફીનો પ્રશ્ન છે આટલા પરિવાર છે એનો આ પ્રશ્ન છે તો એના માટે પહેલી ફરજ સરકારની તો સરકાર એમાં એની ચિંતા કરે એના માટેની જોગવાઈ કરે એટલે આ બધી વાત પણ અમે ભવિષ્યમાં કરશું અને મહત્ત્વની વાત એ છે કે જો આપણે બધા એમ ઈચ્છીએ છીએ બધા જ લોકો એવું ઈચ્છે છે કે આ બનાવ છેલો હોય આ બનાવ છેલ્લો હોય એવું બધા જ ઈચ્છે છે તો હૃદયથી પ્રમાણિકતાપૂર્વક રાજકોટના બધા જે સામાજિક કાર્યકરો સામાજિક આગેવાનો સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો જાહેર જીવનમાં પડેલા આગેવાનો બધા જ એવું નક્કી કરે કે ભાઈ આ બનાવ છેલ્લો છે અને કોઈ પણ બાબત ક્યાંય પણ કોઈ પણ બાબત હશે ખોટી વસ્તુને આપણે નહી ચલાવીએ તો અહેવાલ ને પૂરેપૂરો લાગુ કરવામાં આપે એવી આપણે અપેક્ષા પણ રાખીએ વિનંતી પણ કરીએ આ બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો નમસ્કાર હું કરણસિંહ ચાવડા પ્રદેશ પ્રવક્તા ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિ આજ રોજ અમે અમારા સંકલન સમિતિના આગેવાનો સાથે રાજકોટ ખાતે પચીસ મે ના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ કરુણ ટિકા સર્જાઈ એમાં જેમને પોતાના જીવ ગુમાવ્યા છે એવા તમામ મૃતાત્માઓ આત્માઓ ને અમારી સંકલન સમિતિ વતીથી હાલ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ મા ભગવતીને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આ પરિવારજનોને જે આ અસહ્ય આઘાત લાગ્યો છે એને સહન કરવાની શક્તિ પ્રાપ્ત થાય આજે અમે આ ઘટનાક્રમમાં મૃત્યુને વરેલા જે પરિવારજનો એમના જે એમને મળવા માટે પ્રયત્ન કરીશું બે પરિવારોને તો અત્યાર સુધી અમે મળી ચૂક્યા છીએ એમની વેદનામાં અમે સહભાગી છીએ તમામ ના જે પરિવારજનો છે એમની વેદનામાં પણ અમે સંકલન સમિતિ સમગ્ર ક્ષત્રિય સમાજ એ સહભાગી છે બે ત્રણ બાબતો એ આપણા ધ્યાને વિનમ્રતાપૂર્વક મૂકવા માગીએ છીએ રાજકોટ શહેર એ સર્વ સમાજ એ એવો સમાજ છે આ નગર એવું નગર છે અહીંના નાગરિકો પ્રજાજનો એવા છે કે તમામ કોઈ પણ પ્રકારની આવી ઘટના ઘટે તો તન મન અને ધન સાથે ખરા પેગે ઊભા રહેલાનું ભવ્ય ઇતિહાસ છે આ ઘટનામાં થોડું અમને એવું લાગે છે કે જે સર્વ સમાજ છે એનામાં થોડીક ઢીલાશ અમને જોવા મળી આજે સાંજે પાંચ કલાકે સદગુરુ સોસાયટી પ્રેમ મંદિર રોડ ખાતે ક્ષત્રિય સંકલન સમિતિના સર્વ સમાજના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હું ગુજરાત ક્ષત્રિય સંકલન વતીથી રાજકોટના સર્વે પ્રજાજનો પ્રબુદ્ધ નાગરિકો સર્વે સમાજોને ઘરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે આ પરિવારો જેમની સ્થિતિ અમે જાણી તો એ લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે હમણાં પરિવારમાં કોઈ મુખ્ય વ્યક્તિ જે કમાવાળો હોય એ પણ નથી મારો કહેવાય સિદ્ધપુરા પરિવારને મેં મળ્યા તો એ બહેનની આંખોમાં આંસુ હતા એમના પિતાજીની આંખોમાં આંસુ હતા એમની દીકરી ત્રીજા ધોરણમાં ભણે છે અને એને ફી શું કરવી ફીની શું જોગવાઈ થશે એવું અમને પૂછું તારે અમે પણ ગદગતિ અમે પણ અમારી અમારી જે ભાવનાઓ ત્યાં અમે રોકી ન શક્યા એમના પિતાજીને કાને સંભળાતું નથી નિવૃત્તિ વ્યક્તિ છે તો સરકારના આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે સહાય છે ચાર લાખની એ તો લગભગ નેવું ટકા ઉપરાંત પરિવારોને મળી ચૂકી છે એવી અમે માહિતી લીધી છે પણ સહાય વધારવામાં આવે અને રાજકોટ પોતે ઊભું થાય અને પોતાના જ આ પરિવારો છે એમ ઘણી અને સર્વસમાજ ભેગો થઈ અને તન મન ધનથી સહકાર આપે તમામ પ્રકારનો એવી આપ સર્વે ના માધ્યમથી હું રાજકોટવાસીઓને અને સરકારી તંત્રને વિનંતી કરું છું કે આવો આપણે બધા સાથે ભેગા થઈ અને આ પરિવારોને ન્યાય અપાવીએ એમને આર્થિક રીતે મદદ કરીએ એમના ભાવિની પણ ચિંતા કરીએ અને એવી પણ ચિંતા કરીએ કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં આ મારી સંક્ષિપ્ત વાત હતી અમારા મુખ્ય સંકલનકર્તા રમઝુબા જાડેજા ચાર પાંચ મુદ્દાઓ મૂકશે પછી કોઈ પ્રશ્નોના જવાબ હોય તો હું આપીશ એટલે હવે રમઝુભાને વિનંતી કરું કે પોતે આ બાબતે આપની સમક્ષ જે વેદના છે એ વ્યક્ત લઈએ કે આ ઘટનાની અંદર વધારે કોઈ સમાજને નુકસાન ક્ષત્રિય સમાજના યુવાનો સૌથી વધારે હતા તો ક્ષત્રિય સમાજ કઈ રીતના આગળ આવશે આમાં જે પણ વ્યક્તિઓ બેદરકાર છે પછી એ શાસકો કેમ ન હોય તેમની સામે પણ પગલાં લેવા જોઈએ જે રીતના અધિકારીઓ સામે લેવા જોઈએ તો કોઈ માંગ કરવાના છો તમે જો આમાં કેવું ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં આ મારી સંક્ષિપ્ત વાત હતી અમારા મુખ્ય સંકલનકર્તા રમજુબા જાડેજા ચાર પાંચ મુદ્દાઓ મૂકશે પછી કોઈ પ્રશ્નોના જવાબ હોય તો હું આપીશ એટલે હવે રમજુબાને વિનંતી કરું કે પોતે આ બાબતે આપની સમક્ષ જે વેદના છે એ વ્યક્ત કરશે ક્ષત્રિય તો ક્ષત્રિય સમાજ કઈ રીતના આગળ આવશે આમાં જે જે પણ વ્યક્તિઓ બેદરકાર છે પછી એ શાસકો કેમ ન હોય તેમની સામે પણ પગલા લેવા જોઈએ જે રીતના અધિકારીઓ સામે લેવાય જોઈએ તો કોઈ માંગ કરવાના છો તમે જો આમાં કેવું છે કે મરણ જનાર જે ભોગ બનનાર છે ને એમાં આપણે જ્ઞાતિ જ્ઞાતિ આપે કીધું પણ આ સંકુચિત વાત થાય કારણ કે ક્ષત્રિય સમાજ એટલે બધાને સાથે લઈને ચાલવાવાળો સમાજ ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જ્યારે રાજાઓ હતા ત્યારે એ નીકળતા તો તમામ એમના પ્રજાજનો હતા એમ આ ઘટનામાં જરૂરથી આપે કીધું એવું છે કે ક્ષત્રિય સમાજ વધારે ભોગ બન્યો છે પણ અમે બધા સમાજની ચિંતા કરવા માટે આજે આવ્યા છીએ ક્ષત્રિય સમાજ તો અમારી ચિંતા હોય જ પણ અમે આજે મળ્યા તો એ હજુ ક્ષત્રિય સમાજના પરિવારનો હવા અમે મળવા દેવાના છીએ એ પહેલાં અન્ય પરિવારને અમે મળ્યા અમે આશાબેનના પરિવારને મળ્યા અમે ભાઈ સિદ્ધપુરાના પરિવારને મળ્યા હવે ક્ષત્રિય સમાજના પરિવારોને અમે અહ મળવા જઈશું એટલે અમે તમામ પરિવારો તમામ મૃતકો જે આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે એમને ન્યાય મળે અને અમે અમને પૂછીએ છીએ કે તમારા તમારે કયા પ્રશ્નો છે એ પ્રશ્નો અમે અસરકારક રીતે જરૂરથી સરકારમાં ન્યાયતંત્રમાં ને જ્યાં જરૂર લાગે એવા સક્ષમ તંત્રને અમે જરૂરથી જાણ કરીશું મદદરૂપ થઈશું અને અમે રાજકોટવાસીઓની સાથે છીએ એવી

મોરબીનો જૂલતો ભૂણ ગણો અને આ ટીઆરપી ગેમ ઝોન તો પત્રકાર મિત્રોના માધ્યમથી અમે ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે આ તમામ દુર્ઘટનાઓનું શ્વેતપત્ર જારી કરવું જોઈએ મારો કહેવાનો ભાવ એ છે કે કયા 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 વ્યક્તિઓ જેલમાં છે પહેલી વાત તો એ આ જેટલી બી કરુણિકાઓ બની દુર્ઘટનાઓ તો તમે જેની સામે કેસ કર્યો એ લોકોની સ્થિતિ આજે શું છે જે આરોપીઓ છે કેટલા જેલમાં છે કેટલા જામીન ઉપર છે કોઈને સજા થઈ કે નહીં આગળની શું પ્રક્રિયા થઈ એમ આપ જેમ કહો છો એમ કે શાસકો એટલે કે વહીવટી તંત્રની સાથે શાસન કરતા દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તો એના મેયર હોય આ વિસ્તારના ધારાસભ્ય હોય આ વિસ્તારમાં જે મંત્રી હોય તે સંસદ સભ્ય હોય તે બધાની જવાબદારી થાય નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય કારણ કે પ્રજાએ અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાલ વિકાસ મંત્રી ચાર દિવસ પછી દેખાયા અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા ત્રણ દિવસ પછી દેખાયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી કે શું સ્થિતિ છે એટલે એકબીજા ઉપર જોડવાનો પ્રયત્ન કરે છે તો પ્રજાતંત્રમાં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ જોડે રહીને કામ કરાવવું જોઈએ કે ભાઈ આ કરો આ ખોટું છે તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કંઈ ખાનગી હોય તો એમને પણ આ ખાડા કાન કર્યા કહેવાય તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય પછી એ કોર્પોરેટર હોય મેયર હોય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલી નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે એટલે આપણા માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહીવટી પક્ષની સાથે રાજકીય પાંખ જેને કહેવાય સત્તાધારી પક્ષ એ શું અજાણ હતો એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માગું છું અને પ્રજાએ એનો જવાબ લેવો જોઈએ પ્રજા એ પણ જાગૃત થઈ અને આ લોકો જ્યારે પણ આવે ત્યારે એમના પ્રશ્ન પૂછવો જોઈએ